આ વાડીઓ તમારી છે તો એક સવાલ પૂછું, હાવજ કેવું કઈક આવે?
હા, સિંહ તો અમારે બહુ લાગ્યો, બહુ લાગે હતી.
બહુ લાગે એમ? તો ડર નથી લાગતો?
ના રે ના, ડર કે નથી લાગે? ડર ઉપર વાળા થી એકથી, બાકી કોઈથી નહીં.
ભાઈ ભાઈ લે, હું તો હમણાં ભેંસ મારા સામે હોય તો ડરી ગયો.
નહીં નહીં, ડરવું એકથી જ, કુદરત થી, બાકી કોઈથી નહીં ડરવાનું.
ડર વ્યક્તિ. નમસ્કાર, જમણવાર કર્યો. સૌથી પહેલા તો કાઠિયાવાડનો ખૂબ ખૂબ આભાર, કારણ કે હું લગભગ દરેક ઝોન ફર્યો, મધ્ય ઝોનમાં ફર્યો, ઉત્તર ગુજરાતમાં ફર્યો, દક્ષિણ ગુજરાતમાં ફર્યો અને કાઠિયાવાડમાં પણ ફર્યો, સૌરાષ્ટ્રમાં પણ ફર્યો. પરંતુ આ વાત વિડીયો શરૂ કરતા પહેલા કહેવા માંગુ છું કે સૌરાષ્ટ્ર અને સાઉથ ગુજરાતના જે ગામડાઓ છે તે મીઠા છે, કારણ કે તે લોકોની જે મહેમાન નવાજી છે, તે લોકોની જે આપતા સ્વાપતા કરવાની રીત છે, તેમની બોલીમાં જે મીઠાશ છે તે બીજે ક્યાંય મને ગુજરાતમાં નથી જોવા મળતી. બીજા ઝોન સારા જ છે, પરંતુ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને સાઉથ ગુજરાતની તો વાત જ કંઈ અલગ છે. ખેર, જમ્યા બાદ હવે હું આવ્યો છું વાઘણીયા ગામની અંદર, ભેસાણ તાલુકાનું વાઘણીયા ગામ, કે જ્યાં ગામડાની ખુશ્બુ અહીંયા સુંઘાઈ રહી છે. લોકો પોતપોતાનો વેપાર કરી રહ્યા છે, ખાસ કરીને ખેતી. મેં તમને પહેલા પણ કહ્યું હતું કે વિસાવદર વિધાનસભાની કવરેજ હું કરી રહ્યો છું અને વિસાવદર વિધાનસભાની અંદર જે પણ કોઈ ઉમેદવાર હોય તે ખેડૂત લક્ષી હોવો જોઈએ, ખેડૂતના હિતમાં વાત કરતો હોવો જોઈએ, ખેડૂત પુત્ર હોવો જોઈએ, ખેડૂત લક્ષી તેના કામો હોવા જોઈએ. એ જ અહીંયાની જનતાને ફરક પડે છે અને એ જ અહીંયાની જનતા જોવામાં માને છે કે કયા નેતાને ખેડૂતથી પ્રેમ છે અને કયો નેતા ખેડૂતથી લગાવ રાખે છે. એટલે અમુક લોકો છે વાઘણીયા ગામના મારી સાથે, તેમની સાથે વાત કરીએ. જી, શું નામ તમારું?
ઇકબાલભાઈ, ઇકબાલભાઈ બચ્ચુભાઈ સિપાઈ.
ઇકબાલભાઈ. કેવા? ઇકબાલભાઈ બચ્ચુભાઈ સિપાઈ. શું કહેશો ઇકબાલભાઈ, ભેહું છે, વાડીઓ છે, કેવું ચાલે
બસ હાયલા કરે, રગડ ધગડ રગડ ધગડ હાંકવાનું હોય, બીજું તો શું હોય? રોટલા કાઢીને મજા મજા કરવાની છે.
છે?
ગામડાની મજા એવી છે, બીજું તો કઈ છે નહીં ગામડામાં.
ગામડાની મજા આ જ છે કા?
હા, આજ છે મીઠી મજા ગામડાની, ગામડાની.
મીઠી મજા ગામડાની.
હા હા.
અને શું કહેવાય, અમારા જેવા શહેરોમાં તો આવું તમને જોવા મળે નહીં,
નહીં નહીં નહીં, શહેરોમાં તો કોઈ દી ગયા જ નથી ક્યાંય, તો શું જોવા મળે યાર અમને? હા, નહીં નહીં, એક જો, હા, જુનાગઢ જિલ્લો એક જોયો છે, બાકી કઈ જોયું છે નહીં.
કોઈ દી ગયા જ નથી. એ પણ સારું કરો યાર, બાકી જોયું જ નથી એમ કાંઈ,
નહીં નહીં નહીં, બાકી ગામડા, બસ ગામડાની મજા કરવાની, મજા મજા.
બાકી ગામડા એમ. આ વાડીઓ તમારી છે તો એક સવાલ પૂછું, હાવજ કેવું કઈક આવે?
હા, સિંહ તો અમારે બહુ લાગ્યો, બહુ લાગે હતી.
બહુ લાગે એમ? તો ડર નથી લાગતો?
ના રે ના, ડર કે નથી લાગે? ડર ઉપર વાળા થી એકથી, બાકી કોઈથી નહીં.
ભાઈ ભાઈ લે, હું તો હમણાં ભેંસ મારા સામે હોય તો ડરી ગયો.
નહીં નહીં, ડરવું એકથી જ, કુદરત થી, બાકી કોઈથી નહીં ડરવાનું.
ડર વ્યક્તિ. વાત તમારી સાચી, પણ ફિતરત તો તમને ડરવી દે કે ના ડરવી દે? હા, હું હાવજ આવે તો
નહીં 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 નહીં, ડરવાનું જ નહીં, એકથી જ ડરવાનું. ગમે ત્યાંથી એક ફેરે તો જવાનું છે, પાકું જ છે.
વ્યક્તિને ડરવાનું, એ વાત સાચી.
હા, એવું છે બધું, બાકી કઈ કોઈથી ડરવાનું થતું નથી.
બાકી હું હાલે ધંધો રોજગાર?
બસ ધંધા રોજમાં જો આ ભેહોનું કર્યા કરી, બસ એ ધંધો.
હવે ચૂંટણી આવે છે વિસાવદરમાં, એ આઈડિયા ખરો?
નહીં, એ કઈ આપણે મારે ચૂંટણીનું એમાં કઈ આપણે પ્રશ્ન જ નથી, તો શું કહેવાનું? આપણે સવારમાં ઉઠીને ધંધો પકડ લેવાનો.
સવારમાં ઉઠીને ધંધો પકડ.
હા, ગાયું ભેંસું.
વોટિંગ કરવા જવાનું કે નહીં?
નહીં નહીં, ક્યાંય નહીં, ક્યાંય નહીં.
ક્યાંય નહીં.
સવારમાં ઉઠીને ધંધો પકડ લેવાનો.
એવું?
હા, બાકી કાંઈ નહીં.
પણ નેતા મળવા તો આવતા હશે.
નેતાનું કામ હોય તો 5 મિનિટ આવે મળવા, બાકી કામ હોય ત્યાં લગન, પછી કોઈ નેતા કઈ દેખાડો દેતો નથી.
એવું? કાંઈ કામ લગતા 5 મિનિટ આવે એમ?
બસ 5 મિનિટ આવે, આશ્વાસન આપી દે, આ કરીશું આ કર્યું, પછી કોઈ જવાબ દેવા નથી.
તમે શું કહો?
અમે શું કહીએ, આવે તો આપણે ઘરનું આંગણું છે, આવકારો તો દેવો જ પડે આપણે.
ભાઈ મહેમાન નવાજી તમે જોઈ લીધી, મહેમાન ગતિ તો ભાઈ ભાઈ હો કાઠિયાવાડ.
બસ બીજું તો હું અમે કહેવાના, 5-10 મિનિટ આવીને બેહીને વયા જાય, આ કરી દે ઓલું કરે, પછી કોઈ કાંઈ જવાબ દેતું નથી.
નથી એમ?
બસ સાદું ને સિમ્પલ ચોખ્ખું.
તો આપણે રાજનેતા બની જવાનું કામ, કહી દેવાનું કે કરશું કરશું ને પછી વોટ દેવાનું.
બસ આપણે પછી શું કરવું આપણે વિચારવાનું.
એવું.
બસ બીજું કાંઈ આમાં કોઈ નહીં લાંબુ, બસ બીજું શાંતિ.
બાકી શું વાઘણિયામાં બીજું?
વાઘણિયા બસ શાંતિ છે, બીજું તો કાંઈ છે નહીં.
બીજું કઈ છે નહીં, શાંતિ.
બસ શાંતિ શાંતિ બસ.
તો ખેર ગામડાના લોકોની આ મજા હોય છે. ગામડાના લોકો આ રીતના જ શું કહેવાય કે પોતાની જે રોજિંદી જિંદગી છે તે કરતા હોય છે. તમારું શું નામ?
ઇનુસભાઈ.
ઇનુસભાઈ. શું કહેશો ઇનુસભાઈ, વાઘણિયા ગામ કેવું?
મજાનું, હાઈ ક્લાસ.
High class.
હવ.
તો શું છે, ચૂંટણી લક્ષ્ય અમે તો રિપોર્ટિંગ કરવા આવ્યા હતા, પણ ગામડું જોઈને ભૂલી ગયા ચૂંટણી.
ચૂંટણીમાં તો અમને બહુ રસ નથી, કારણ કે એવા કઈ કામ થતા નથી.
રસ નથી,
આવે એ લોકો ચૂંટણી હોય ત્યાં સુધી ભાઈ ભાઈ કરે અને વયા જાય, એવું કઈ કામ કઈ ગામમાં કરતા નથી.
કાંઈ કામ નથી કરતા ગામમાં.
કોઈ વસ્તુ નહીં, આવીને બસ આટા મારીને વયા જાય. જ્યાં સુધી કામ હોય ત્યાં સુધી આવે, પછી કોઈ આવતા નથી.
ક્યારેક યુનુસભાઈ, ક્યારેક એવું લાગતું નથી કે શહેરથી છેટા રહી ગયા આપણે?
નહીં નહીં, શહેરથી થોડુંક બીવાનું હોય,
શહેર નહીં, આપણે શહેર જે કહેવાય ને શહેર
શહેરથી છેટા જ છે અમે.
પસંદ કરો છો?
હે?
શહેરથી છેટા રહેવું પસંદ કરો છો?
હા હા, પસંદ જ કરી છે.
ગામડામાં રહેવાની જ મજા આવે કા?
ગામડામાં જ મજા ઓર છે,
એના સિવાય વાત નહીં કા?
એના સિવાય કઈ વાત નહીં.
શું કરો છો ધંધો રોજગાર?
કાંઈ નહીં, ગાડી હકાવીને મજૂરી કરી છે.
ગાડી હકાવીને મજૂરી કરો એમ?
હમ.
રડી લો છો પછી?
હવ.
કેટલું રડાય છે?
હાકી હે ધીરે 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 બધું આપણાથી બંને એટલી મજૂરી કરી હાલ્યા કરે આમનું ઘરનું ગુજરાન ને બધું.
હાલી રાખે છે એમ? ઘરનું ગુજરાન ને બધું હાલ્યા કરે.
હવ.
મોંઘવારી બોઘવારી છે કે નહીં?
મોંઘવારી તો છે, પણ આપણા જેવાને કોઈ ધ્યાન દે ને કઈ મોંઘવારીમાં.
મોંઘવારી પર વાત કરીને કઈ મતલબ નહીં. હા, કામ મજા કરવાની એવું એમ?
નહીં, એનો કોઈ મતલબ નહીં, એને મજા કરવાની. હમ.
તો આ ભાઈને પૂછ્યું મેં ઈ કે નેતા બેતા કઈ આવે છે ખરી?
નેતા તો આવે, નેતા આવે જોઈને બધું વયા રે. પાંચ આ સુધી એનું કામ હોય ત્યાં સુધી ભાઈ ભાઈ કરે, આટા મારીને વયા જાય, પછી તો કોઈ જવાબ ન દે ને આપણે.
આટા મારીને વ્યા જાય એમ?
હવ.
રસ્તાનું કે છે માજી કાંઈ?
રસ્તામાં એ કોઈ એ લોકો થોડાક ધ્યાન દે, બસ એને જરૂર હોય ત્યાં સુધી આવે.
કોઈ ધ્યાન નથી દેતું. એ પણ દેવું તો એને જ પડશે ને, વોટ લઈ જાય છે તો.
એ વોટ તો લઈ જાય, પછી ત્યાં સુધી જ્યાં સુધી વોટ લેવો હોય ત્યાં સુધી જરૂર હોય ત્યાં સુધી આવે,
જ્યાં સુધી વોટની જરૂર હોય ત્યાં સુધી આવે, બાકી ના આવે, પછી કોઈ નહીં આવે.
પછી કોઈ નહીં, પછી કોઈ ન આવે. નહીં નહીં
તો ચૂંટણી લક્ષી તો કોઈ રસ નહીં,
નહીં, કોઈ રસ જ નમરે હાવ ચૂંટણીમાં, કોઈ વસ્તુ નહીં.
વોટિંગ વોટિંગ કરવા જવાનું નહીં, કોઈ વસ્તુ નહીં એમ.
વોટિંગ તો વગર કીધું જવું પડે ને, વોટિંગ તો કરવું જ પડે ને, ગમે એને કરી
વોટિંગ.
તો હું જોઈને વોટ કરવાનો?
વોટિંગ તો કરવું જ પડે આપણે. એ બધી આપણે સારું લાગે ને કરવાનું હોય.
સારું લાગે ને કરી દેવાનું
હા, બાકી તો કોઈ બીજું હું અલ્લાહ નામ લઈને નીકળી જવાનું. મને આપણે એમ થાય કે આ માણસ કામ કર્યો છે ને આપીને આ નીકળ્યા.
એ એટલે આપવા જવાનું ઈ વાત
ના, એ 100% ને આપવાનું 100% ગમે એને.
તો લોકતંત્રની મજા જ છે.
હા, બસ આપવાનું ગમે ને પછી આપણા મનની ઈચ્છા થાય ને આપણે આપી દેવાનું. હા, કામ કરે તો આપણે આ કામ કરતો માણસ છે ને આપી દે.
સરસ સરસ. આજ સુધી લાગ્યો કે માણસ એવો કે જે કામ કરે
અને માણસ એમ તો કામ કરવા વાળા હતા, ઘણા કામ કર્યા છે, એવું નથી, પણ એમ હાલ્યા કરે એમ.
હાલે રાખે.
આપણે શું કામ કરવું આપણે વિચારવાનું. સવારે ઉઠીને આપણે આપણો ધંધો પકડવાનો, એ આપણું કામ પેલા.
હા, વાત સાચી. આ વાત તમારી 100% છે.
હા હા, નકર પછી હાઈ આપણે ધંધો ન કરી છોકરા પછી શું કરે?
હા બિલકુલ. આ તો જિંદાબાદ ને મુર્દાબાદ કરીને ઘરે જતા રહે.
હા હા, આમાં તો શું હોય, પાટા પાટાનું હોય બધું, નાના માણસ કોઈ જવાબ દેવાનો નથી, બરોબર?
કોટ ખેતી જૂથ વેપાર.
બસ આપણે તો શું કરવું, સવારે ઉઠીને વિચારવાનું, નીકળી જ જવાનું. કાલો આપણે આપણે છોકરા હાટુ ગમે એ ધંધે પૂગી જાય.
આ ભાઈને મેં જેમ પૂછ્યું તમે રડી લ્યો
હા, તો પછી શું કરું, રડવું તો પડે, દે ન દે સરકાર, રડવું તો પડે જ, એમાં ગાળવાનું નથી.
એવું નીકળી જાય છે.
હા, આ નીકળી જ જાય ને, આપવું જ પડે, કેમ કરે, ન હોય તો કઈ કોઈ દેવાનું નથી આપણને.
દાલ રોટી નીકળે કે ચિકન રોટી નીકળે?
એ બધી બધી ચટણી રોટી નીકળે, સાય રોટી નીકળે,
અચ્છા, સાર રોટી ને ચટણી રોટી,
હા, એ બધું નીકળે, જેવો સમય.
જેવો જેવો સમય એમ.
હા, જેવો સમય.
બાકી કોઈને દોષ દેવાનો નહીં,
નહીં નહીં નહીં, દોષ આપણને દેવાનો અને કુદરતને એકને દેવાનો, બસ, બાકી કોઈને નહીં.
દોષ આપણને દેવાનો કુદરત. બરોબર બરોબર,
અને દઈ દઈને માણસ તો શું દઈ દે, દે તો ઓલો દે ને.
બિલકુલ બિલકુલ વાત સાચી.
હા, એ દે તો કહેવાનો નથી. માણસે તો દીધું હોય 5 દી પછી કહેવાનો છે, ભાઈ મેં તને દીધું તું.
હા એ તો હા
અને ઓલો દે તો થોડો કહેવાનો છે કે મેં તને દીધું તું.
બિલકુલ બિલકુલ બિલકુલ
એટલે એવું બધું આમ છે, રગડ ધગડ રગડ રગડ દિવસો બધા કાપવાના તો છે.
કાફાના છે એમ.
હા, જિંદગી છે ના લગન તો બધું ધડબડ ધડબડ હાંકવાનું છે.
બાકી નીકળે છે મોજમાં કા
હા, મોજે આવે આમ આ આઠે પોર આનંદ.
આઠે પોર આનંદ.
આવો સવારથી સાંજ સુધી આનંદ આનંદ આનંદ, જીવનની મજા છે ઓર.
શું વાત, આવાથી સાંજ સુધી આનંદ જ આનંદ, બીજું ભાઈ ભાઈ
હા, એટલી ભગવાન માતાજીની મહેરબાની.
શું વાત છે. બાકી એટલે કેટલા વર્ષ થયા તમને?
એટલે એવું બધું છે. મારા ત્યાં 45 વર્ષ.
45 વર્ષથી અહીંયા જ રહો છો?
હા, અહીંયા નહીં, પેલા હતા ગરબા, કાળા ગરબા.
ગણબા. અચ્છા,
અહીંયા આવ્યા ને ત્યાં 25-26 વર્ષ.
એ ગણભાઈ ભેસાણમાં જ આવ્યું અને પછી અહીંયા આવી ગયા એમ?
હા, ઈ ભેસાણમાં જ આવે. પછી અહીંયા આવ્યા કે છોકરા થોડાક ભણે ને પડે, આપણું બધું કરવું તો પડે જ આપણે.
આ વાત સાચી. શું છે, વાડિયું છે?
તો પછી નહીં, વાડી નથી, આ માલ ઢોરનું જ કરી પહેલથી ને બસ, અને મજૂરી કામ, બસ, બીજું કાંઈ નહીં.
માલઢોરનો જ કરો છો એમ? મજૂરી કામ ને માલઢોરનું, બીજું કાંઈ હાલે હાલી જાય એમાં
એટલે એવું બસ હાલ્યા કરે, કુદરત રોડવા કરે બસ.
રોડ વાત. ખેર તો ગામડા લોકોની આ મજાઓ છે, જેટલું પણ મળે અને ગમે તેટલું મળે તેમાં સંતોષ માનવાનો હોય છે ગામડાના લોકોને. એટલા માટે જ ગામડામાં ફરવું મને ગમે છે, ગામડામાં ફરવું હું પસંદ કરું છું. આ ધંધામાં કદાચ પૈસા તો એટલા તમને ન મળે, પરંતુ આવા લોકોને જ્યારે મળવાનું થાય ત્યારે તમને લાગે કે ખરેખર આ ધંધો કરવા જેવો છે. પત્રકારત્વમાં અમે ફરતા હોઈએ છીએ ગામડે ગામ અને જાણતા હોઈએ છીએ લોકોના મિજાજ, પરંતુ કાઠિયાવાડના ગામડાની મજા જ આવે છે કે તે લોકો પાસે ગમે એટલું હોય તે લોકો રડી લેવામાં માને છે, જિંદગી આઠે પોર મોજમાં કાપવામાં માને છે. તે લોકોની મહેમાન નવાજીમાં કાંઈ ઘટતું નથી.
ભલે તે લોકો કમાતા ઓછું હોય, પરંતુ તે લોકોની મહેમાન નવાજી જ્યારે તમે જો ત્યારે શહેરના મોટા મોટા ધનાઢ્ય લોકો પણ શરમાઈ જતા હોય છે, તેવું આ કાઠિયાવાડનું ગામ છે. ચૂંટણી લક્ષ્ય આપણે કવરેજ કરવા માટે આવ્યા હતા. ચૂંટણીના પણ અમુક સવાલો આ ગામડાના લોકોને પૂછવામાં આવ્યા, પરંતુ તેમણે કહ્યું કે દોષ કોઈને શેનો આપવાનો? દોષ જો આપવો હોય તો પોતાને જ આપો, પોતાનું કામ કરો, સવારે પોતાનું કામ રડવા માટે નીકળી જાઓ, જે પણ કંઈ હાથે લાગે સાંજે આવીને પોતાને પોતાના પરિવાર પર ખર્ચો કરો અને પોતાને પોતાના પરિવાર પર ખર્ચો કર્યા બાદ સંતોષ મેળવો. અને જો કોઈને દોષ આપવો હોય તો પોતાને દોષ આપો, નેતાઓને અથવા સિસ્ટમ સરકારને દોષ આપવાથી કોઈ મતલબ રહેતો નથી, કારણ કે તે લોકો તો સાંભળવાના નથી. ખેર, આ જ મજા છે કાઠિયાવાડના ગામડાઓની અને કાઠિયાવાડના આ જ ગામડાઓમાં, ભેસાણના ગામડાઓમાં હું ફરી રહ્યો છું, હજુ પણ ફરતો રહીશ અને તમારા સુધી કવરેજ પહોંચાડતો રહીશ. હાલ આ વિડીયોમાં આટલું જ. કેમેરા પર્સન ચિરાગ પરમાર સાથે મોહિબ વોરા, વાઘણીયા, ભેસાણ, જુનાગઢ.